હાલી આવજો, પણ મજા તો આઈ ને મારી બર્થડે પાર્ટીમાં. અરે જોરદાર, તને હારું હેડ, અમે બે જણીઓ જઈએ. તને અગેન હેપી બર્થડે ટૂન ટૂન હો ને. હા, મળીએ, ચાલ. તમે ગદ્દી મારી. હા, હું જલ્દી હેડો ને, મારા ખાધા પછી આઈસ્ક્રીમ ખાવા જુઓ છે, તમને ખબર છે ને, જલ્દી કરો હેડો. હા હા હા, આવજે હો ને બકા, બાય. બાબા અલી નીકળી તું હો ભર. હા બોલ. અલી ડ્રેસ, ડ્રેસ થી કીધું તું તારે ફરવા જવાનું છે, તારે ડ્રેસ જોવું છે એવું કોક. હે હે ડ્રેસ? અલી ગોડી ત્યાંમાં ડ્રેસ, ડ્રેસ થી કીધું તું ફરવા જવાનું છે, તારે ડ્રેસ, ડ્રેસ જોવું છે તારે. અબો હા હા ડ્રેસ, હા હા, પણ મારે તો હજી વાર છે જવાનું, કાલે આઈને લઈ જે હો ને. અલી ભાઈ તું કાલે જોઈ લેજે ને ડ્રેસ નું બ્રેસ બધું, પેલો આઈસ્ક્રીમ વાળો બંધ થઈ જશે મારે. અબ્બા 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 જબ્બા ડબ્બા કર્યા વગર તું બે અને તું જા, તું આઈસ્ક્રીમ બનાવરા એટલામાં અમે બે જણીઓ આવીએ છીએ આઈસ્ક્રીમ ખાવા માટે હો ને. અબ્બા, અચ્છા હા, તો પછી હું બનાવરાવું છું એટલામાં તમે બે જણી આવો હો ને. બાય. હા બાય. આઈસ્ક્રીમ ખાઉંગી. એક મિનિટ, ફોન તો લગભગ મારો અંદર જ રહી ગયો. Thank you મારી પાક્કી બેનપણી આના માટે. અલી મારો ફોન. મારી દોસ્તીમાં કોક કમી રહી છે. ફોન મારો. મારી દોસ્તીમાં કોક કમી રહી છે ને મારા જોડે હું ચમચો.